હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે રામનવમી સ્પેશિયલ ફરાળી રાજગરાના લોટની સુખડી બનાવીશું. આ રાજગરાના લોટની સુખડી ગ્લુટન ફ્રી હોય છે અને સાથે સાથે તે એટલી સોફ્ટ હોય છે કે જેને દાંત નહીં હોય ને તે પણ ખાઈ શકશે. તો ચાલો આ એકદમ સોફ્ટ અને વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી રાજગરાના લોટની સુખડી બનાવવાની શરૂઆત કરીએ. રાજગરાના લોટની સુખડી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધો કપ ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા મેં ગાયનું ઘી લીધેલું છે એટલે તે થોડું પીળાશ પડતું છે. ઘી ઓગળી જાય એટલે તેમાં એક કપ રાજગરાનો લોટ ઉમેરીશું. હવે ઘી અને લોટને સરસથી મિક્સ કરી લઈ તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રાજગરાના લોટને આપણે શેકીશું. અહીંયા આપણે જે રીતે ઘઉંના લોટની સુખડી બનાવતી વખતે ઘઉંના લોટને શેકીએ એ જ રીતે રાજગરાના લોટને પણ શેકવાનો છે. જેમ લોટ શેકાશે તેમ તે વધારે ઢીલો થશે અને વજનમાં હળવો થશે, એટલે કે લોટ થોડો ફ્લફી થવા લાગશે. તો આ રાજગરાનો લોટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સાતથી આઠ મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રાજગરાના લોટને સતત ચમચા વડે હલાવતા હલાવતા શેક્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોટ પહેલાં કરતાં ઢીલો, ફ્લફી અને તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને આ સમયે લોટની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. એનો મતલબ છે કે આપણો આ રાજગરાનો લોટ સરસથી શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ ગરમા ગરમ લોટમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું બદામનું કતરણ ઉમેરીશું. અહીંયા તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. આ સમયે બદામ અથવા તો ડ્રાયફ્રૂટ ઉમેરવાથી તે સરસથી શેકાઈ જાય છે અને બળતા પણ નથી. હવે તેની સાથે જ એક ઇલાયચીનો ભૂકો કરી તેને પણ ઉમેરી દઈશું, જેથી સુખડીમાં મસ્ત ફ્લેવર આવે છે. આ સમયે સુખડીને મસ્ત સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે તેમાં તમે થોડો મિલ્ક પાવડર અથવા તો કોપરાનું છીણ પણ ઉમેરી શકો છો.
હવે કડાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને તેમાં અડધા કપમાં બે ટેબલ સ્પૂન ઓછો એટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછો કરી શકો છો. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે ડબ્બાનો ગોળ લેતા હોવ તો થોડો ઓછો ઉમેરવો, કેમ કે ડબ્બાનો ગોળ વધારે ગળ્યો હોય છે. હવે ગોળને લોટમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ બંધ કર્યાની બે મિનિટ પછી આપણે લોટમાં ગોળ ઉમેરવાનો છે. જો તમે ગેસની ફ્લેમ બંધ કરીને તરત જ ગોળ ઉમેરી દેશો તો સુખડી કડક થશે, તે એકદમ સોફ્ટ નહીં બને. અહીંયા લોટ થોડો ગરમ હતો એટલે ગોળ તેમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે ફટાફટ આપણે જે પ્લેટમાં સુખડી બનાવી હોય તેમાં થોડું ઘી લઈને પ્લેટમાં ઘી લગાવી દેશું. આ સ્ટેપ તમારે પહેલેથી જ કરી રાખવું, એટલે કે ઘીવાળી પ્લેટ પહેલેથી જ તૈયાર રાખવી. હવે આ ઘીવાળી પ્લેટમાં બનાવેલી સુખડી એડ કરી દઈશું. સુખડીને પ્લેટમાં લઈ લીધા પછી પહેલાં તેને પ્લેટમાં ચમચા વડે સરસથી ફેલાવી લેશું અને ત્યાર પછી કોઈ પણ ફ્લેટ બોટમવાળો વાટકો લઈ તેની મદદથી સુખડીને પ્રેસ કરીને પ્લેટમાં સેટ કરી લેશું. સુખડી પ્લેટમાં સરસથી સેટ થઈ જાય ત્યાર પછી તેના ઉપર થોડું બદામનું કતરણ ભભરાવીશું અને ત્યાર પછી તેને ઉપરથી થોડું પ્રેસ કરીશું, જેથી કરીને સુખડીમાં બદામનું કતરણ સરસથી ચોંટી જાય. હવે આ ગરમા ગરમ સુખડીમાં નાઈફની મદદથી કટ લગાવી લેશું. અહીંયા આપણે જે સાઇઝની સુખડીના પીસીસ બનાવવા હોય, એટલે કે જે સાઇઝના સુખડીના કટકા કરવા હોય એ રીતે નાઈફની મદદથી કટ લગાવી લેશું. સુખડી ગરમ હોય ત્યારે જ તેમાં આ રીતે કટ લગાવી દેવા, કેમ કે સુખડી એકવાર ઠંડી થશે તો તે થોડી કઠણ થશે અને ત્યારે આપણે તેના ઉપર કટ લગાવીશું તો તેના બરાબર કટકા નહીં થાય અને તેનો ભૂકો થવા લાગશે. સુખડી પર આ રીતે કટ લગાવાઈ જાય ત્યાર પછી હવે આપણે આ સુખડીને ઠંડી થવા દેશું. થોડી વાર પછી અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે સુખડી મસ્ત ઠંડી થઈ ગઈ છે. તો હવે તેમાંથી આપણે તેના પીસીસને અલગ કરીએ. જ્યારે તમે સુખડીના કટકાને પ્લેટમાંથી કાઢતા હોવ ત્યારે સૌથી પહેલાં સાઈડનો એક જે નાનો ટુકડો હોય તેને અલગ કાઢવો અને ત્યાર પછી વચ્ચેના કટકા તમે કાઢશો તો તે ઇઝીલી અલગ થઈ જશે. હવે આ એક સુખડીનો કટકો આપણે અલગ કરીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ સુખડી કેટલી મસ્ત બની છે. તો હવે આ સુખડીના કટકા કરીને તમને બતાવું તો તમે અહીંયા જોઈ શકો છો કે આ સુખડીના કટકા પણ કેટલા સરળતાથી થાય છે અને આ સુખડી એટલી મસ્ત સોફ્ટ બની છે ને કે મોઢામાં નાખતા જ તે પાણી થઈ જશે.
જો ઘરે દાદા દાદીના મોઢામાં દાંત નહીં હોય તો પણ તે ખાઈ શકે એટલી સોફ્ટ આ સુખડી બની છે. તો તમે પણ રામનવમી અથવા તો કોઈ પણ વ્રત ઉપવાસમાં મારી આ રેસીપીથી રાજગરાના લોટની farali sukhdi જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.